હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું ખૂબ જ હેલ્ધી એવું કળથીનું શાક. મેં અહીંયા અડધી વાટકી જેટલી કળથી લીધી છે અને હું આ રીતના એક તપેલીમાં એડ કરી અને 2-3 વાર ધોઈ લઈશ. ધોઈ અને મેં કુકરમાં એડ કરી દીધી છે. હવે અહીં હું થોડું પાણી એડ કરી દઈશ. આ રીતના અંદાજે 2 ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. હવે 1 ચમચી મીઠું એડ કરી અને ગેસ ચાલુ કરી અને ઉકળવા દઈશ. આ રીતના ઉકળવા લાગે ને એટલે 2 મીડિયમ સાઇઝના ડુંગળી કટ કરી અને અંદર એડ કરી દઈશ. આ રીતના પાણી થોડું ઉકળી ગયું છે એટલે હજી એકાદ ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. ટોટલ 3 ગ્લાસ એડ કર્યું છે. હવે આ રીતના કુકરનું ઢાંકણું ઢાંકી અને 4 સીટી સુધી આપણે કળથીને ચડવા દેવાની છે. 4 સીટી જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. આ રીતના જોઈ શકો છો કે આપણી કળથી છે તે બરોબર બફાઈને થઈ ગઈ છે રેડી. આ રીતના હાથેથી મેશ કરીએ તો બરોબર મેશ થાય છે, મતલબ કે આપણી કળથી છે તે બરોબર બફાઈ ગઈ છે. હવે આપણે એના માટે મસાલો તૈયાર કરી લઈશું. આ રીતના 10થી 12 લસણની કળી લીધી છે અને આ રીતના આપણે વાટી લેશું. હવે આપણે એમાં 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું હળદર એડ કરીને આ રીતના આપણે મસાલો તૈયાર કરી લઈશું. હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટમેટું કટ કરી અને એડ કરી દઈશું. ટમેટાને આપણે આ રીતના અંદર જ વાટી લેવાનું છે. આ રીતના મસાલા સાથે ટમેટાને ખાંડી ખાંડી લેવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને શાકનો જે રસો હોય છે તે પણ એકદમ ઘટ બને છે. એટલા માટે ટમેટાને હંમેશા આ રીતના મસાલા સાથે વાટીને જ એડ કરવું. મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. હવે ગેસ ઉપર એક કડાઈ મૂકી છે, એમાં હું તેલ એડ કરીશ. 3 ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. જીરું આપણું થોડું શેકાઈ જાય ને એટલે 8થી 10 મીઠી લીમડીના પાન એડ કરીશું. મીઠી લીમડીના પાન બરોબર તેલમાં તળાઈ જાય એટલે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે મસાલો એડ કરી દઈશું. આ રીતના મસાલાને આપણે તેલમાં થોડી વાર માટે શેકી લેવાનો છે. 2થી 3 મિનિટ માટે આપણે મસાલાને આ રીતના તેલમાં સાતળી લેવાનો છે. 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણો મસાલો છે તેણે બધું તેલ છોડી દીધું છે અને આપણા ટમેટાં છે તે પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે. મીન્સ કે તે વટાઈને જ સોફ્ટ થઈ ગયા હતા, પણ જે એની હજી કાચી જે સ્મેલ હોય અને જે પાણી છોડ્યું હોય એ બધું પ્રોપર આપણે મસાલા સાથે શેકાઈ ગયું છે. હવે આપણે એમાં કળથી એડ કરી દઈશું. આપણે આ રીતના બાફીને કળથી રાખી હતી, તેને આપણે જે થોડું ઘણું તેમાં બાફવામાં પાણી વધ્યું હતું એ પાણી સાથે જ આપણે એડ કરી દેવાની છે. આ રીતના આપણે કળથીને મસાલા સાથે મિક્સ કરી લઈશું.
આ રીતના બરોબર મિક્સ કરી લેવું. હવે આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ રીતના મેં કુકરમાં જ પાણી એડ કરી અને એડ કરી દીધું છે. અહીં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે એને હાઈ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ માટે ચડવા દઈશું. આપણું જે આ બધું પાણી છે તે ઉકળી જાય ત્યાં સુધી. અહીંયા આપણે થોડું ટેસ્ટ કરી લેવું. જો ટેસ્ટમાં કંઈ મસાલા ઓછા વધુ લાગે તો એડ કરી દેવા. મને થોડું મીઠું ઓછું લાગતું હતું તો મેં એડ કર્યું છે. 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે શાકને જોઈ લઈએ. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધેલી છે અને શાક છે તે આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો રસો પણ એકદમ ઘટ થયો છે અને શાક આપણું એકદમ તૈયાર થઈ ગયું છે. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, સાથે આ શાક હેલ્ધી પણ ખૂબ જ છે. ડાયાબિટીસના પેશન્ટને આ શાક જરૂર ખાવું જોઈએ, તેના માટે ખૂબ જ ફાયદાકારક છે. અને આ રીતના બાજરીના રોટલા સાથે ચોળી અને આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. કળથીનું શાક હંમેશા શિયાળા અને ચોમાસામાં ખાવામાં આવે છે, કેમ કે કળથીની તાસીર છે તે ગરમ હોય છે. પણ જો તમારે આને ઉનાળામાં બનાવીને ખાવું હોય ને તો તમારે આને આખી રાત માટે પલાળી રાખવાની છે. પછી તે પાણી દૂર કરી અને તમે તેનું શાક બનાવી અને ખાઈ શકો છો. પણ આ રીતના તમારે અત્યારે ચોમાસું કે શિયાળામાં ખાવું હોય તો તમે તેને ડાયરેક્ટ બાફી અને આ રીતના બનાવી અને ખાઈ શકો છો. આ શાક છે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આવી જ બીજી ઇઝી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આપણે આવા બીજા નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.